તો ખેડૂત મિત્રો, આજે પંદર સપ્ટેમ્બર અને જે બંગાળની ખાડીમાંથી આવેલી સિસ્ટમ આજે તેલંગાણા તેમજ મહારાષ્ટ્રના ભાગો ઉપર લો પ્રેશરમાંથી સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે કે થોડીક નબળી પડી છે, પણ પાછી મજબૂત થઈ જાય છે. અને ખાસ જે ચોમાસું વિદાય કે જે આપણું રાજસ્થાન કે શ્રી ગંગાનગર, નાગોર અને જોધપુર ત્યાં વિદાય લઈ લીધી છે અને આ આવતા બે દિવસમાં આપણું ઉત્તર ગુજરાત તેમજ આપણા કચ્છના અમુક પટ્ટામાંથી વિદાય લઈ લેવાની શક્યતા છે. અને સામે જે સિસ્ટમ જે છે એ બે દિવસ ત્યાં રોકાયા બાદ પાછી મજબૂત થઈ અને આગળ આવી રહી છે અને બંને પવનો ભેજવાળા અને સૂકા પવનો ભેગા થાય છે તો લોકલ ડેવલપમેન્ટ થાય અને પડી શકે વરસાદ. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, અમદાવાદ, ભાવનગર, જુનાગઢ, અમરેલી, વેરાવળ, ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા, જામનગર તેમજ કચ્છના પશ્ચિમી ભાગો જ્યાં દરિયાઈ પટ્ટીમાં પડી શકે વરસાદ ને સિસ્ટમની ગતિમાં ઘટાડો થશે અને પાછો સત્તર, અઢાર, ઓગણીસ, વીસ તારીખમાં પાછી સિસ્ટમ મજબૂત બને અને આવે શકે સાર્વત્રિક વરસાદ. જો ખેડૂત મિત્રો જેમને મગફળી નેવું દિવસની ટૂંકી મુદતની પાકી ગયું એમને વેલેરું એનું કામ લઈ લેવાનું છે, પાછો વરસાદ આવી શકે ને જેમ ભૂર પવનો આવી રહ્યા છે તેમ તેની સામે સિસ્ટમના ભેજના પવનો આવી રહ્યા છે. બંને પવનો ભેગા થઈ અને મંડાણી મેની શક્યતા છે. આવતા સમયમાં ચોમાસું વિદાય આગળ ચાલવાની છે અને જેમ આપણે ચોમાસું આવતું હોય ત્યારે આપને જોવા મળતું હોય કે એક તરફ સૂકા પવનો હોય, સામે ભેજયુક્ત પવનો આવતા હોય ત્યારે પણ લોકલ ડેવલપમેન્ટ થતું હોય અને મંડાણી મેં થતા હોય, એવું જ આપને સત્તરથી વીસ તારીખમાં પાછું પણ જોવા મળશે અને આજે પણ જોવા મળશે. તો જ્યારે ઋતુ ચેન્જ થતી હોય ત્યારે મંડાણી મેં સામે ઊભા હોય તો એ જ પરિસ્થિતિ પાછી સર્જાય એવું દેખાઈ રહ્યું છે.